તો આજે જોઈએ ને તો બધી જ જગ્યાએ વરસાદ ચાલુ છે, મતલબ સૌરાષ્ટ્ર લગભગ આખું બધી જગ્યાએ ચાલુ છે અને વરસાદની મોસમમાં ભજીયા વધારે બને છે. તો બટેટાની આપણે ત્રણ વેરાયટીના દાબડા ભજીયા અને એવી જ રીતે બટેટા ચિપ્સ અને બીજા એક ભજીયાની રેસીપી શેર કરી છે. સાથે એકદમ સરસ ફાફડા સાથે ખાઈએ એ કઢી પણ શેર કરી છે અને દહીંની ચટણી, ખૂબ જ એકદમ ટેસ્ટી એવી દહીંની ચટણી પણ છે. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છું હિના પટેલ, તમે છો મારી ચેનલમાં. ખૂબ જ સરસ આપણે દાબડા ભજીયાની રેસીપી શેર કરી છે. તમને ગમે તો તમે પણ શેર કરી દેજો. સાથે ફાફડા સાથે ખવાય એવી કઢી અને દહીંની ચટણી પણ શેર કરી છે. તો ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને લાઇક શેર કરતા રહેજો. તો આ દાબડા ભજીયા માટે આપણે જે બટેટાની ચિપ્સ કરી દઈશું, તો એના માટે ચાર નંગ બટેટાને મેં લીધેલા છે અને આ રીતે આપણે ચિપ્સ કરી દઈશું. ચિપ્સ કરી અને એને બેથી ચાર પાણીએ ધોઈ, આ રીતે જ્યાં સુધી પાણી સાફ ના આવે ત્યાં સુધી ધોઈ એકદમ સરસ એને ચોખ્ખા કરી લઈશું અને ત્યાર પછી એમાંથી આપણે દાબડા ભજીયા બનાવીશું. તો એના માટે બેસન લીધેલો છે, દોઢ વાટકી બેસન છે, થોડું નમક અને હળદર એડ કરી દઈશું. પાણી નાખી જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈશું અને આ બેટરને બનાવી લઈશું. તો પહેલાં થોડું ઓછું પાણી એડ કરી દઈશું, ત્યાર પછી વિસ્કરની મદદથી આપણે ચલાવી દઈશું અને પછી હાથની મદદથી આ રીતે એકદમ સરસ આપણે ફેટી લઈશું. તો આ રીતનું આપણું બેટર તૈયાર થઈ જશે. તો જે દાબડા ભજીયા છે ને એના માટેનો આપણે મસાલો બનાવી લઈએ. અહીંયા સેવ લીધેલી છે, આદું લીધેલું છે, ગાર્લિક છે, ત્રણ લવિંગ છે અને બે ચમચી તલ એડ કર્યા છે. ધાણા જીરું એડ કરી દઈશું. ત્યાર પછી થોડી એવી અડધી ચમચી હળદર પણ એડ કરી દઈશું. એક ચમચી આપણે કાશ્મીરી મરચું એડ કરશું, સ્વાદ પ્રમાણે નમક અને ગરમ મસાલો એડ કરી દઈશું. ત્યાર પછી ખાંડ પણ એડ કરી દઈશું અને હવે આપણે છેલ્લે લીંબુનો રસ એડ કરી દઈશું. એકદમ સરસ એવો આ મસાલો બને છે. કોઈ પણ શાકની અંદર ભરો તો પણ એકદમ સુપર ટેસ્ટ આવે છે. તો આ રીતે આપણે મસાલો બનાવી લઈશું અને ઉપરથી મસાલો બહાર કાઢી થોડું એવું તેલ એડ કરી દઈશું. બે ચમચી તેલ અને લીલા ફ્રેશ ધાણા એડ કરી અને આ બધું આપણે મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ સહેલું માપ. હવે આ રીતે આપણે બનાવી લઈશું, મતલબ આ હાથથી થોડું વધારે દબાવી પ્રેસ કરીને મેશ કરશું એટલે આ રીતે આપણે મળી જશે મસાલો અને દાબડા ભજીયા માટે તૈયાર છે. હવે મરચાં લઈ લઈશું, ગાર્લિક લઈ લઈશું. અહીંયા આખું જીરું આપણે લીધેલું છે એક ચમચી, એક ચમચી આપણે આખા ધાણા લઈશું અને સેટ્રિક એસિડ મતલબ લીંબુના ફૂલ એક પીચ લઈશું, ધાણા જીરું લઈશું અને આ બધું બરાબર પીસી લઈશું. આગળ હું તમને જણાવીશ કે આપણે આ ચટણી ક્યાં યુઝ કરી હતી. અહીંયા બે ચમચી આપણે બેસન લેવાનો છે. ત્યાર પછી એમાં પણ આપણે સેટ્રિક એસિડ મતલબ લીંબુના ફૂલ એક પીચ એડ કરી દઈશું, ખાંડ એડ કરી દઈશું અને એ પ્રમાણે જ આપણે હળદર પણ એડ કરી દઈશું. થોડું એવું પાણી નાખી અને એકદમ સરસ આને મિક્સ કરી લઈશું.
મતલબ કઢી માટે આ બેટર આપણે બનાવીએ છીએ તો થોડું નમક પણ આમાં એડ કરી દઈશું. મતલબ આ ખાટું ને મીઠું બે ટેસ્ટ આપશે. તો આ રીતે થોડું એવું તેલ મૂકી દઈશું કઢી માટે અને તેલ ગરમ થાય ત્યાર પછી એક ચમચી આપણે રાઈ એડ કરી દઈશું ને મરચાંના આ રીતે એક મરચાંના ટુકડા કરેલા છે એ પણ એડ કરી દઈશું. થોડું એવું સતળાય એટલે આપણે જે લિક્વિડ બેટર બનાવ્યું એ પણ આની અંદર જ એડ કરી દઈશું. હવે પહેલાં આમાં આપણે પાણી એડ કરવાનું છે. પાણી થોડું બોઇલ થાય, ઉકળી જાય ત્યાર પછી આપણે જે બેટર બનાવ્યું એ આ પાણીની અંદર આપણે એડ કરી દઈશું. એકદમ સુપર ટેસ્ટી આ કઢી બને છે, ખૂબ જ સરસ, એકદમ આમ ખાવાની મજા પડી જાય ને એવી આ કઢી બને છે. કેવું કે ફાફડા ગાંઠિયા સાથે આપણે ખાઈએ છીએ એ કઢી છે. હવે આ રીતે ઉપરથી પાછું મેં પાણી એડ કર્યું, ટોટલ બેથી અઢી કપ આમાં પાણી એડ કર્યું છે અને ખૂબ જ આને આપણે પાંચ કે ચાર ચાર કે પાંચ મિનિટ આને ઉકાળી દઈશું એટલે ખૂબ જ સરસ એકદમ મસ્ત કઢી બનીને તૈયાર થઈ જશે. તો કઢીને આપણે આમ જ ઉકળવા માટે છોડી દઈશું ને સાઈડમાં આપણે જે મસાલો તૈયાર કર્યો એમાંથી દાબડા ભજીયા બનાવી લઈશું. મતલબ આપણે જે સ્લાઇસ બનાવેલી છે બટેટાની એને આપણે ભરી દઈશું અને ત્યાર પછી આપણે એવી જ રીતે બીજા ભજીયા પણ, મતલબ ત્રણ વેરાયટીના ભજીયા છે. તો વીડિયો અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો. તો આ જે બટેટાની સ્લાઇસ છે એ પહેલાં તો લઈ લઈશું, વચ્ચે આ મિડલમાં મસાલો ભરી દઈશું અને ઉપરથી પાછી આપણે એક સ્લાઇસ મૂકી દઈશું, જેથી કરીને આ રીતે આ દાબડા ભજીયાનું જે છે એ રેડી થઈ જશે. તો આવી રીતે આ સ્લાઇસમાંથી આપણે ત્રણ વેરાયટીના ભજીયા બનાવવાના છે. તો થોડી સ્લાઇસ માટે આપણે દાબડા ભજીયા બનાવીશું અને બાકીની સ્લાઇસ આપણે છોડી દઈશું. તો આપણે દાબડા ભજીયા માટે ભજીયા આ રીતે મસાલો ભરી અને તૈયાર છે. અને હવે આપણે તેલ મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાર પછી આ ભજીયાને આપણે ફ્રાય કરી લઈશું. તો જે બેટર બનાવ્યું એ પણ તૈયાર છે અને તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી ભરીને બેટરની અંદર થોડું તેલ પણ એડ કરી દઈશું, જેથી કરીને એકદમ સ્મૂથલી આપણું જે ભજીયાનું જે બેટર છે ને એકદમ પતલું હોવું જોઈએ. જરા પણ જો જાડું હશે તો આ જે પૂરી છે બટેટા પૂરી એકદમ ફૂલી પણ નહીં શકે અને ખાશો ત્યારે બંને બાજુ જાડું જાડું પડ આવશે ખાવામાં, એટલે બિલકુલ મજા નહીં આવે. તો આ રીતે એકદમ જુઓ થિકનેસ એની એકદમ પતલું હોવું જોઈએ. ત્યાર પછી અંદર ડબ કરીને ઉપર હાથ કરી અને વધારાનું જે બેટર છે એ નિતારી અને પછી જ આપણે આ પૂરી આની અંદર પાડીશું. તો પહેલાં તો આપણે થોડી બટેટા પૂરી પાડી લઈએ અને ત્યાર પછી આપણે જે દાબડા ભજીયાનો મસાલો જે ભર્યો એ દાબડા ભજીયા બનાવી લઈએ. તો આપણે થોડી એવી આ બટેટા પૂરી પણ બનાવી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ ફૂલીને તૈયાર છે. હા, મારા બટેટા થોડા નાના હતા, તમારે જો મોટા બટેટા હોય તો એકદમ સરસ આની સ્લાઇસ બને છે અને એકદમ મોટી એવી પૂરી મળી આવે છે. અને સ્લાઇસરમાં જો પતલી ચિપ્સ નીકળે જેમ બને એમ તો વધારે સારું. મારું જે સ્લાઇસર છે એ થોડું જાડી ચિપ્સ કાઢે છે, તો પતલી હોય તો વધારે પણ વધારે સારી બને છે. હવે આ રીતે આપણે એ બટેકા પૂરી બાદ હવે આપણે દાબડા ભજીયા માટેનું આ જ બેટરમાંથી એને પણ પાડી લઈશું. જોઈ શકો છો બેટર છે એકદમ પતલું છે, ઉપર એકદમ ઘાટું પડ ન ચડવું જોઈએ, એકદમ પતલું બેટર રહેવું જોઈએ, જેથી કરીને આપણી જે પૂરી છે એ આપણે કેવું રસપુરીની પૂરી ખાઈએ એવી સરસ એકદમ ફૂલીને દડા જેવી થાય. અને ક્રિસ્પી કરવા માટે પહેલાં હાઈ ફ્લેમ પર આને એડ કરી દઈશું અને ત્યાર પછી જ્યારે પૂરી થોડી એવી એકબીજા સાથે અલગ થવા લાગે ત્યાર પછી આપણે મીડિયમ ટેમ્પરેચર પર આને ચાર મિનિટ માટે થવા દઈશું. મતલબ વચ્ચે વચ્ચે આપણે અલટ પલટ કરતા જઈશું અને આને થવા દઈશું, તો એકદમ સરસ ક્રિસ્પી એવી પૂરી બની જશે. અને જ્યારે આને તળવા માટે એડ કરો ત્યારે જો બની શકે તો મતલબ જેવું કઢાઈની અંદર જેટલી પૂરી આવે મતલબ એમાંથી આપણે બે પૂરી ઓછી રાખીશું, એ રીતે આપણે એડ કરીશું, જેથી કરીને એકદમ સરસ એને ફૂલવાની થોડી પણ જગ્યા મળે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આમ જ એને ધીમી ફ્લેમ પર એકદમ શેકતા રહીશું, મતલબ તળતા રહીશું અને ત્યાર પછી આને બહાર કાઢી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ આપણે દાબડા ભજીયા પણ તૈયાર છે. તો આવી જ રીતે આપણે બીજા દાબડા ભજીયા બનાવી લઈશું. થોડી આપણે બટેટા પૂરી બનાવી અને હવે આ થોડી ચિપ્સના આપણે દાબડા ભજીયા જ બનાવી લઈશું. મતલબ જેટલો મસાલો હતો એટલો મસાલો ભરાય એટલા આપણે દાબડા ભજીયા બનાવી લઈશું અને બાકીના જે બટેટા બને એની પણ એક રેસીપી બાકી છે, તો વિડીયો અંત સુધી જોજો, ગમે તો શેર કરી લેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે તેલ પણ ટેમ્પરેચર એકદમ જ ગરમ છે અને હવે આમાં આપણે થોડી એવી હાથ વડે આ રીતે જ છે ને હાથને ખંખેરતા ખંખેરતા પાડીએ એ રીતે બુંદી પાડી લઈશું અને આ બુંદી આપણે લાસ્ટમાં તમે જોશો કે ક્યાં યુઝ કરી હતી. આગળ આપણે ચટણી પણ બનાવીએ, ચટણી ને આ બુંદી બંને સાથે યુઝ થશે, તો છેલ્લે સુધી જોજો, ગમે તો શેર કરતા રહેજો. હવે આ બુંદી પણ તૈયાર છે અને ત્યાર પછી આપણે જે બટેટાની સ્લાઇસ વધેલી છે એમાંથી આ રીતે નાનું નાનું એકદમ સરસ છીણ કરી લઈશું. હવે જો તમારે બટેટાની સ્લાઇસ પતલી હશે ને તો આ છીણ છે ને એકદમ પતલું થશે, રેસા જેવું, અને મારે આ થોડી જાડી છે એટલે આ છીણ આ રીતનું થયું છે. સાથે આપણે એક ઓનિયનને પણ લઈશું, તો આટલી છીણ છે અને સાથે ઓનિયનને પણ એ જ રીતે આપણે બારીક બારીક મતલબ લંબાઈમાં કટ કરી લઈશું. તો હવે આ લાસ્ટ રેસીપી છે આપણી, તો બટેટાનું છીણ એડ કરી દઈશું, એક ઓનિયનનું છીણ પણ આમાં એડ કરી દઈશું અને ત્યાર પછી આદુની લસણ આદુની પેસ્ટ એડ કરી દઈશું. એક ચમચી લસણ આદુની paste, Kashmiri red chilli powder, ધાણા જીરું, થોડો એવો અજમો પણ એડ કરી દઈશું હાથથી મેશ કરીને અને આમચૂર પાવડર અવશ્ય એડ કરવો, તો આમચૂર પાવડર એક ચમચી છે, થોડું એવું નમક છે અને લીંબુનો રસ છે. હવે આમાં જેમ જોઈએ આપણે બેસન એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, તો એકદમ સરસ આ ભજીયા પણ બને છે અને આ થોડા ક્રિસ્પી બને છે. હવે આ રીતે જેમ જોઈએ એમ પાણી એડ કરી અને આટલું ઢીલું કે પોચું, મતલબ બહુ કડક પણ નહીં અને બહુ ઢીલું પણ નહીં, આવી રીતનું આનું આપણે બેટર બનાવી લઈશું. અને તેલ પણ ગરમ છે તો હવે સાથે આને પણ આપણે પાડી દઈશું.
આને પણ એમ જ મીડિયમ ફ્લેમ પર આપણે તળતા રહીશું. થોડા એવા આપણે ક્રિસ્પી કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી આ ભજીયા પણ બને છે અને એકદમ ફટાફટ બનતી રેસીપી છે. અને હવે આપણે બનાવી લઈશું દહીંની ચટણી. તો અહીંયા દહીં લીધેલું છે. દહીંની સાથે આપણે આગળ જે ચટણી બનાવી જીરું એડ કરીને ચટણી છે, અને ત્યાર પછી ખાંડ એડ કરી દઈશું. જે બુંદી બનાવી એ પણ એડ કરી દઈશું. થોડા ધાણા એડ કરી દઈશું. બાકીનું તો બધું આપણે ચટણીમાં એડ કરેલું જ છે. તો એકદમ સુપર ટેસ્ટી આ દહીંની ચટણી બને છે, એકદમ સુપર ટેસ્ટી. હવે આ બુંદી છે ને, જો વધારે નાખવી હોય તો પણ નાખી શકો અને ઓછી નાખવી હોય તો પણ નાખી શકો, અને એકદમ સરસ ફેટી લેવાની, એટલે એકદમ સરસ એવી આ ચટણી તૈયાર છે. જો આ ચટણી એક વખત બનાવી લીધી ને તો કોઈ પણ ફૂડની અંદર આ જ ચટણી ખાશો, એવી એકદમ ટેસ્ટી છે. અને કઢી પણ એટલી જ સરસ છે, સાથે છે દાબડા ભજીયા, તો ખાવાની મજા પડી જાય. અને વરસાદનું મોસમ છે તો ક્યારે બનાવો છો? જો બનાવો તો કોમેન્ટ કરી કોમેન્ટમાં જણાવજો કે કેવી હતી રેસીપી, અને વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. અને આ ચટણી છે ને, મતલબ દહીંની જે ચટણી છે એ કોઈ પણ ફૂડમાં ચાલે. મતલબ જો તમને ખજૂર આંબલીની ચટણી ન ખાતા હોય અથવા તો ખાટું ન ખાતા હોય તો એકદમ સરસ આ દહીંની ચટણી એકદમ એવરેસ્ટ છે, તો જરૂરથી બનાવજો. ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.